પાટીદાર આંદોલન થી શું ફાયદો થયો તેની કરશનભાઈ એ ખબર ન પડી તેમ જણાવતા હાર્દિક પટેલ પાટીદાર અનામત આંદોલનથી શું ફાયદો થયો એ કદાચ કરશનભાઈને ન ખબર હોય કેમ કેમકે કરશનભાઈ કરોડપતિ છે અને પાટીદાર અનામત આંદોલન એ સમાજના નબળા વર્ગો માટે હતું પાટીદાર અનામત આંદોલનના કારણે 10% ટકા એબીસી નો લાભ થયો 1000 કરોડ સ્વાવલંબન યોજના મળી અને બિન અનામત આયોગ અને નિગમ મળ્યું અને આ યોજનાઓના કારણે છેલ્લા ત્રણ ચાર વર્ષમાં ગુજરાતના હજારો યુવાનોએ સરકારી નોકરીમાં અને શિક્ષણમાં લાભ લીધો છે અને આ આંદોલન ખાલી પાટીદાર સમાજ માટે નહોતું આ આંદોલન ભલે પાટીદાર સમાજ કર્યું પરંતુ લાભ બ્રાહ્મણ સમાજને રાજપૂત સમાજને લોહાણા સમાજને સ્વાની સમાજ આવા પચાસ સમાજ છે જેને અનામતનો લાભ નહોતો મળતો પણ આ આંદોલન થયું ને એના કારણે વિવિધ યોજનાઓ બની એટલે દરેક સમાજને લાભ મળતો થયો કરશનભાઈ જેવા અનેક આગેવાનો એવા છે કે જે દર દસ પંદર વીસ દાળ થાય એટલે સમાજને લેવા કડવાના ભાગોમાં વેચતા હોય છે જો પાટીદાર સમાજ એક થઈ જાય તો આવા આગેવાનોનો મોભો જળવાય નહીં ને એટલા માટે થઈને વારંવાર નિવેદનબાજી કરીને સમાજના ભાગલા પાડવાનું કામ કરે છે સમાજને લેવા કડવામાં વેચવાનું કામ કરે છે અને હું અનેક યુવાનોને કહું છું કે જે યુવાનોએ આ યોજનાઓના કારણે સરકારી નોકરી મેળવી હોય સરકારી શિક્ષણમાં એમને રાહત થઈ હોય તો આવા યુવાનોએ આવા આગેવાનોની વિરુદ્ધમાં બોલવું જોઈએ કેમ કે આગેવાનો સમાજના હિત નહીં હોતા માત્ર સમાજના ભાગ કેમ પડે એની ચિંતા કરતા